સક્રિય સભ્ય આપણે દુનિયાની પાર્ટીમાં આપણી વિશેષતા કઈ ગઈ કાલે આજે અને ગઈ કાલે કોંગ્રેસના લોકો ભાષણ કરે અને હું કહે છે ખબર હવે ગુજરાતમાં પરિવર્તન આવણું અલા તમે આ એસી હોલમાં બેઠા બેઠા હો જણા આ ચર્ચા કરો એ તો મારી એક તાલુકા બધા સભ્યો હો જણા થઈ જાય એટલી તાકત ભારતીય જનતા પાર્ટીમાં આપણી વિશેષતા કઈ તો પાર્ટી

કોને કોને ચચરી તો એ માત્ર કોંગ્રેસ કારણ કે કોંગ્રેસનું કલ્ચર એ મુસ્લિમ છે એને ક્યારે હિન્દુઓને માટે ક્યારે પણ એક શબ્દ બોલ્યા નથી એ ગોધરા હોય સિંધીઓને હાથ જીવતા બાળી દીધા હોય શિક્ષિકાઓને રહી નાખી ગોધરામાં તો કોઈ કોંગ્રેસ ટોપી ક્યારે પણ દુઃખ વ્યક્ત ના કરે આપણી પાર્ટી રાષ્ટ્ર લેવલે આ વક્કબ વિશે આદરણીય કિરણ રજુજી જે બિલ રજૂ કર્યું એ વખતે લોકસભાનું વાતાવરણ પૂરા દેશના લોકો શંકા કુશંકાથી બેઠા હતા કે હવે શું થશે બંને રાજ્યસભા અને લોકસભા પાસ થઈ ગયા આ વકફ બિલની જે મંજૂરી અને વકફ છે હું આ જે ગામમાં આપણે મીટિંગ કરી ને એના તલાવની માલિકી વકફ બોર્ડ બોલે બોલો કઈ સરપંચ ચાર દિવસ કોઈ મુસલમાનો ભેગા થાય અને કોઈ જગ્યાએ જો નમાજ પડી જાય તો બોલે આ તો અમારી નમાજ થયેલી અલા આ હિન્દુસ્તાન માં હરી હાથો હરી પાંચસો રજવાડા હતા આ રજવાડા મરસાદ થયા આજે પણ પૂરા દેશમાં જેટલા રાજા મહારાજા જન્મસ્થળ છે બધી જમીનો એમના નો આજે એસી વર્ષ પહેલા રેકોર્ડ માં જોઈ લો તો એ અમને આપણા ના પણ આપણા નેહરુની એક ચાલ હતી નેહરુ એ વખતેના પોતાની સત્તાથી ત્યારે એક છોડે તેવીસ સંપત્તિઓ આ વક્કબત ન આપી દીધી મિત્રો આપણી પાર્ટી અનેક સંઘર્ષ કર્યા અનેક વિવાદ આવ્યા પણ આ બધી તાકાત તમારા કારણે થાય છે ત્યારે સક્રિય સભ્ય સક્રિય સભ્યનું જ્યારે સંમેલન હોય ત્યારે એને ગંભીરતાથી લેવાનું આદરણીય સી આર પાટીલ સાહેબે કીધું કે સક્રિય સભ્ય આપણે કોઈ દાડે બોલાવતા નથી તો ચાલો હવે નવી શરૂઆત કરો સક્રિય સભ્યનું સંમેલન બોલાય ભોજન કરીને છૂટા પડીએ ભૂતકાળમાં આવું નહોતું થતું એનું કારણ